હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? વહેલી સવારના બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો જો વહેલી સવારમાં મેં ચાલુ કર્યું છે ધાણા ભાજી મેથીને બીટવાનું. વાહ, હવે તો ધાણા ભાજી ફૂલ વાપરશું બધે જ, કારણ કે ઘરની છે ને, એટલે પછી ઘરની વસ્તુ હોય એ તો આપણને ખબર જ છે, બરોબર? એટલે જો વિડીયો જોતા પહેલાં મિત્રો, જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, બરોબર છે? અને આખો વિડીયો જોઈને કમેન્ટ કરજો. તો જો આ વાડીએથી આવી છે આટલી બધી ધાણા ભાજીને શું કરીશ પણ હવે તો ધાણા ભાજી બીટશું, પછી આ મેથીની સુકવણી. તો કાલ સાંજે આટલી માંડ એટલે માંડ, એક પછી એક પછી એક, આ એક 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 પાંદડું બીટતા વાર લાગે એટલું માંડ થયું ને તો થકાઈ ગયું, પછી સૂઈ ગયા કે ઘોયરું. હવે હજી આટલા પૂરા છે. આમ તો જો હજી આમ આમ નજર તો કરો તો ખબર પડે. આમ જો હજી આટલા પૂરા બીટવાના છે, કઈએ બીટાઈ રહેશે હવે. અત્યારે બહુ ઠંડી છે, બધું જ કામ પડતું મૂકી અને આ કામ કરવાનું ચાલુ કરી દીધું છે કે ઠંડી થોડીક ઓછી થાય પછી બીજું કામ કરીએ, બરોબર? પણ પહેલાં આપણે આ ધાણા ભાજીની સુધારી લઈએ. ચોમાસામાં ધાણા ભાજીનું તણખું જોવા ના મળે, હોય તો એવી મોંઘી હોય કે એની ડાળખીએ ડાળખી આપણે બીટી લઈએ અને સુધારી નાખીએ. અને અટાણે શિયાળામાં ફૂલ ધાણા ભાજી હો, ફૂલ ધાણા ભાજી, એમ ગમે એમ વાપરો નહીં બધી વસ્તુમાં. હું તો છે ને ઓમ ભેળ કરીને ખાતો હોય ને, હું એમ કહું ભેળમાં ઝાઝી બધી નાખજો ધાણા ભાજી, ઈ બાને ખાઈને એમ. અત્યારે શિયાળામાં જ ખાવાનું હોય બધું સાચો ખોરાક, તો બધો આ શાકભાજી એ શિયાળામાં મસ્ત મળતા હોય. તો જો આપણે તો મંદિરેથી આવ્યા, મંદિરે કથામાંય ના બેઠા આપણે તો. મને કે બેહો બેહો, કામ કરતા કામ કામ કરતા હો કથામાં. મેં કીધું હમણાં બે દી રહેવા દ્યો ભાઈ, કામમાં એટલી પારી ચડી ગઈ છે ને કે ક્યાંય પગ પૂગતા નથી પછી, એટલે કથામાં આપણે બેસવું નથી, નકર પછી મારે અહીંયા કથા થઈ જાય ઘરે. એટલે આરતી થઈ એટલે થોડી ઘણી સેવા હતી કરી 5-10 મિનિટ, અને પછી ભગવાનના દર્શન કરી અને આવતા રહ્યા.
અને હવે છે ને બધું જ કામ આપણે પછી કરવાનું છે. પહેલાં પૂરા ને પૂરા બધા બીટસુના સુકવણીના. આ જો આખા વરસની સુકવણી અમે છે ને આ બધાય પૂરા છે ને આખા વરસની સુકવણી અમે કરી લઈએ, પછી થોડીક ફ્રીજમાં મૂકી દઈએ, થોડીક બરણીમાં બહાર રાખીએ ને પછી જ્યારે ચોમાસું હોય, જ્યારે મેથી મળતી ના હોય, છોકરાઓને મેથીના થેપલાને એવું બધું ખાવું હોય તો ત્યારે આપણે સ્ટોરેજ કર્યો હોય, સુકવણી કરી હોય તો વાપરવા થાય. ઓલું કહેવત છે ને કે નાનપણનું નાણું શિયાળાનું સાણું. શિયાળામાં સાણા ઉજરે એવા પછી કંઈ ના ઉજરે. અને નાનપણમાં મહેનત કરીને કમાણા હોઈએ તો વૃદ્ધાવસ્થામાં એમાંથી ખાવા થાય. એની જેમ કે આ ફૂલ સિઝન હોય ત્યારે આ બધું તૈયાર રાખીએ તો જ્યારે એની સિઝન ઓછી હોય, ના મળતી હોય ત્યારે આને વાપરવા થાય, બરાબર ને? તો હજી અત્યારના પોરમાં તો કોઈ નીચે ગયું નહીં હોય અને હજી તડકોય નથી બહુ આવ્યો, એટલે આપણે છે ને અહીંયા જ હોલમાં જ પાથરણું પાથરી અને બેસી ગયા કે હાલો ભાઈ, આજ શરૂઆતથી જ આ કામ લઈ લ્યો, નકર આ લંઘાઈ જાય ને તો ઉકલશે નહીં. આનું પાછું એવું હોય ને શાકભાજીનું, લંઘાઈ જાય આ ધાણા ભાજીની તો પાછું ઉકલે નહીં, એટલે પછી આને ટાઈમસર જ કરવું પડે એમ. એટલે નાસ્તો પાણી કરીને બેઠી ગયા છીએ. હવે કોઈ હથવારો કરાવવા આવશે તો ઠીક છે, નકર આપણે નીચે જાહું, બીજું શું. સારું ચાલો, રેકડી વાળો બોલ્યો તો આપણે શાકભાજી લઈ આવ્યા. કોબી ને કેપ્સિકમ, મરચાં અને ગાજર તો પડ્યા છે, અને આ એકદમ મસ્ત મસ્ત દેશી ટમેટા લઈ આવી. અને આ મરચું ને આ કોબીનું તો શું ખબર લેવાનું કારણ કે ઓમભાઈને છે ને પાછું મંચાવ સૂપ પીવું છે. ઓમભાઈને મંચાવ સૂપ પીવું છે, એટલા માટે મારે અત્યારના પોરમાં નીચે આ બધી વસ્તુ લેવા માટે ઉતરવું પડ્યું. હવે આ વધારાના પાંદડા છે ને બે ઉતારી નાખીએ એટલે રેડી થઈ ગયા. બીજું શું થઈ ગયું? ગોટ ગોટ. એ મમ્મી મંચાવ સૂપ કરજે, પણ મેં કીધું આ કેપ્સિકમ મરચાં આવે તો કરું ને. એટલે પછી આજ તો સવાર સવારમાં બધું કામ ખોટી કરી નીચે ઉતરી ગયા બધી વસ્તુ લેવા. મેં કીધું આપણી ધાણા ભાજી મેથી ખોટી તો થાય છે, પણ હવે નકર ઓમભાઈ નારાજ થઈ જશે કે તારે બનાવી નથી દેવું એમ, બરોબર ને? ચાલો વચ્ચે આપણે આ ફોદીનાની ચટણી કરી નાખીએ. આમાં મરચું, આદું, ધાણા ભાજી, ફોદીનાના પાંદ જો આર્યા, આ બધુંય થોડુંક ધાણા ભાજીનું બીટણ હતું, તો આપને એમ થયું કે ચાલો પહેલાં આ કામ કરી નાખીએ, નકર પછી મેથી બીટવામાં રહી જાઉં ને તો કાંઈ નહીં થાય. એટલે આ વચ્ચે આ કામ કાઢી નાખ્યું.
સારું, ચાલો, તો આજે તો બપોરે જ થેપલા બનાવી નાખ્યા છે સાંજના, કારણ કે મારે જવાનું છે સભામાં, તો ઓમભાઈ માટે થેપલા બનાવી નાખું એટલે એ સાંજે પણ એ થેપલા ખાઈ લે. તો જો એકદમ ફૂલ મેથી અને ધાણા ભાજી નાખીને અત્યારે શિયાળામાં તો થેપલા બહુ સરસ થાય અને આ શિયાળામાં તો છે ને થેપલા જ વધારે પડતા ખવાય, હું તો એમ કહું, કારણ કે અત્યારે ફૂલ ધાણા ભાજીને મેથીની સિઝન હોય એટલે અત્યારે થેપલા થાય પણ સરસ. તો આપણે જો થેપલા બનાવીએ છીએ અને મસ્ત મસ્ત થેપલા થઈ ગયા છે. હું તો ભોજન બનાવું છું આજ રે હરી, જમવા પધારો ને યાર. ભોજન બનાવું છું ખાસ રે હરી, જમવા પધારો ને યાર. મારે ઘેરે જમવા પધારો ઘનશ્યામ રે, મારા પ્રેમની થાળી, જમવા પધારો ઘનશ્યામ રે, મારા પ્રેમની થાળી. સારું, તો બપોર પછીના 4 વાગી ગયા છે અને આજે પહેલી તારીખની સભા છે, તો હું સભામાં જઈ રહી છું, એ પણ મારા યુનિફોર્મમાં, કારણ કે આ મારા મંદિરનો યુનિફોર્મ છે કે જે નાની સંઘ છે એને બધાને ડ્રેસ છે અને મોટી સંઘ છે એને બધાને સાડી છે. તો 4થી 6 સભા હોય, તો અત્યારે 4:10 થઈ ગઈ, મારે થોડુંક લેટ થઈ ગયું છે જવામાં, તો હું જાઉં છું આજે સભામાં, બરોબર છે. સારું, ચાલો, તો હું આવી ગઈ છું મંદિરે અને મંદિરે આજે પહેલી તારીખની સભા હોય છે. મેં તમને કીધું હતું એમ કે જો બધા જ બહેનો યુનિફોર્મમાં આવી ગયા છે, જેને જેને અમુકને સીવવાના બાકી છે એ અમુક જ બાકી છે, કારણ કે આ નવા યુનિફોર્મ છે. પહેલાં તો અમારે સરસ સાડી હતી જે તમે જોઈ હશે. તો આ અમારા યુનિફોર્મ પહેરી અને અમે લોકો જો સાંખ્યોગી માતાઓ કીર્તન ગાય છે તો અમે બધાય રાસ લઈએ છીએ. અને આવી રીતના આમ પહેલી તારીખે બધા ભેગા થાય તો ખૂબ મજા આવે અને એ બહાને બધા જ અમારા મંડળના બહેનો આવે, કથા વાર્તા થાય અને એમાંથી ઘણું જ જીવનમાં જીવવા માટે શીખવા મળે. અને સાથે સાથે કથા પૂરી થાય એટલે પ્રસાદનું પણ આયોજન હોય જ છે. સાંખ્યોગી માતાઓ બહુ આગ્રહ કરી કરીને કહે છે કે પ્રસાદ લઈને જાજો. અને બધા બહેનો ક્યાં ક્યાંથી આખા ઓલ જુનાગઢની અંદરથી હરિભક્ત બહેનો આવે છે અને ધૂન કથા વાર્તા થાય છે અને સમાજને લક્ષી ઉદાહરણો પણ દેવાય છે. અને આવી જ રીતના દર પહેલી તારીખે સભા હોય છે અમારે. અને પહેલી તારીખે સભા અને પછી પ્રસાદીના યજમાન પણ બની ગયા હોય બધાય, કે દર પહેલી તારીખે જમણવાર હોય એના યજમાન હોય. એટલે કોઈને ફરજિયાત હોતું નથી કે દેવું જ એમ, બસ ભાવથી દેવાનું હોય કે ભાવથી કોઈને દેવું હોય તો દે એમ. એટલે જો કેવી મજા આવે છે, કેવો આનંદ આવે છે, આપણે તો એની ટાઈમ જાણે નવરાત્રિ હોય એવું લાગે છે. પછી રાસ પૂરા થયા ને એટલે બેઠા બેઠા ધૂન કીર્તન પાછું ચાલુ કરી દીધું ને જે લોકો, મારા તો પગ દુખતા હતા તો હું તો બેસી ગઈ, બાકી આ બધા હજી રાસ લીએ છે. જો અમારે અહીંયા બહેનોનું મંડળ છે ને એટલે રાસની રમઝટ બહુ હોય સરસ. ગમે ત્યારે ધૂન કથા હોય ને ત્યારે ધૂન બોલાતી હોય ને એટલે બહેનો ઊભા જ થઈ જાય હો રાસ લેવા માટે. આમ એવું લાગે જ નહીં કે હાલો આપણે આ નવરાત્રિ નથી, એમ લાગે કે આપણે આ એની ટાઈમ નવરાત્રિને જન્માષ્ટમી હોય તો પણ આવી જ રીતના રાસને ઉત્સવ હોય, બધા યુનિફોર્મ પહેરે ને ક્યારેક સરસ મજાના તહેવાર હોય તો ચણિયાચોળીને એવું પહેરવાનું હોય. પછી બહેનો જો કથા વાર્તા કરે છે અને અમે કથા સાંભળીએ છીએ. અને જો અમારા સરસ મજાના હેતાળા ઘનશ્યામ મહારાજ, જેના દર્શન કરતા મનને શાંતિ થાય છે, આંખોને સંતોષ થાય છે, એવી આ સરસ મજાના દિવ્ય સ્વરૂપ એવા હેતાળા ઘનશ્યામ મહારાજ, ધર્મદેવ અને ભક્તિ માતાની પણ જો સરસ મજાનું ચિત્ર છબી છે. અને અમારા હેતાળા ઘનશ્યામ મહારાજ જો અત્યારે ભણવા જતા હોય એટલે જર્સી ટોપી મોજા, ઠંડી આપણને લાગે તો શિયાળો હોય તો ભગવાનને ઠંડી લાગે જ ને, એટલે ભગવાને સરસ મજાના કપડાં પહેરી અને એમાં ટોપી ને મોજા ને એવું પણ ભગવાનને પહેરાવીને, ધનુર્માસ ચાલુ છે એટલે ભગવાન ભણવા જાય. કથા વાર્તા પૂરી થઈ એટલે બહેનોએ આરતી કરી, જય સદગુરુ સ્વામીની અમારી આરતી થઈ અને આરતી પૂરી થઈ, અમે ધૂન બોલી આરતી કરી કે જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ બળવંત બહુનામી. સહજાનંદ કેવા છે તો કે બહુ દયાળુ છે, કે જેની પાસે કાંઈ પ્રશ્ન મૂકીએ ને એટલે એનું રિઝલ્ટ તરત જ હોય, તમને એમાં એ પ્રશ્નનું સોલ્યુશન મળી જ જાય એવા ભગવાન છે. અને પછી જો કેવા ભાવથી જમવા માટે અમારા મંડળના બહેનો સેવા કરવા માટે જો પીરસવામાં આવી ગયા. અને આજે તો જો મસ્ત મસ્ત જમવાનું છે.
પાઉંભાજીની પ્રસાદી છે. જો પાઉંભાજીની પ્રસાદી છે અને બધા હરિભક્તોને પ્રસાદ લઈને જવાનો બહેનોનો આગ્રહ છે. બહેનો કોઈ દિવસ જમ્યા વગર જવા નથી દેતા, એમ કે થોડુંક તો થોડુંક પણ પ્રસાદી લઈને જાઓ. આમ અમારા મહિલા મંદિરના બહેનો, આ અમારા સાંખ્યોગી માતાઓ દ્વારા જે મંદિરમાં કથા વાર્તા નિત્ય પૂજા થાળ થાય છે, એ મંદિરની રોનક કંઈક અલગ જ છે. અને આ બહેનોનું મંદિર છે એટલે બહેનોને જ આવવાનું હોય છે. તો જો આવી રીતના બધા લોકો જમવા માંડ્યા. આમ અમારો આખો દિવસ મારો કેમ વયો ગયો ને કંઈ ખબર ના પડી. અને આજે તો પહેલી તારીખની સભા હતી એટલે વિશેષ આનંદ હતો. તો જોતા રહો મિત્રો મારા સરસ મજાના વ્લોગ્સ, અને જો તમે પહેલી વખત મારો વ્લોગ્સ જોતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. જય સ્વામી નારાયણ.